એમ આ ગંગાને કાંઠે આવીને અને જો સાંભળે છોકરા ઉભર તને હજી દુહાસન ચાલુ જ છે પ્રોગ્રામ હજી ચાલુ કર્યો નથી આપણે હજી તો સ્તુતિ ચાલુ છે અને આ બધું ભાગમાં હોય ને એને મળે ગોઠવું ભગા બાપુ ગોઠવાતું નથી બિલકુલ ભાગમાં હોય એને જ મળે નથી બાપા એક ભાઈ ના બાપા

હવે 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 બાપા નક્કી કરો કે આમલી કૂતરું આવતું હોય અને એ કૂતરાને તમે સૂટો લાકડીનો ઘા કરો તો આગલા પગ ભાંગે પાછલા કૂતરું દોડ્યું આવતું હોય હામુન તમે આમ લાકડીનો ઘા કરો તો આગલા પગમાં લાગે પાછલા આગલામાં લાગે ને આ વાહેલા ભાંગી નાખતો બોલો મારે ઊંધું જ કરવું પછી ક્યાં વાત હકીકત આ બાપો વાહેલા પગ ભાંગી નાખતો આવો આ આમ લાકડીનો ઘા ઓલી દક્ષિણની ફિલ્મો નથી આવતી આમ મારે તો જેસીબીના ના ભૂખા કાઢ નાખે આમ પગ મૂકે ને ફાટ દઈ તો આમ ધરતીમાં તળડા પડવા મળે આમ ધૂળી ઉડતી જાય અને ઓલી લાકડીનો ઘા તો ફરાક ફરાક આપણે તો ગાંડા આપણને ગાંડા ગણે એમ કે આવું થોડું થાય કાંઈ આમ કરીને આમ જીપને મારે એટલે બે વાર જીપને મારે ઓલી આવતી પાછી મારે બોલો શોલે તો બધા જોયું જ છે સોલે ફિલ્મ બરોબર હોય છે સોલે ફિલ્મ માં ઓલું ક્યું ગામ રામગઢ બરોબર એ ગામમાં લાઈટ નહોતી લાઈટ હતી જ નહીં ઓલા જયાબેન રોજ ફાનસ ઓલવવા નીકળે બરોબર અમિતાભાઈ એક જ જેકેટમાં આખું ફિલ્મ પૂરું કરી નાખ્યું એ બેન જયા બેન જ કહેવાય ને આપણે જયા બેન આમ ફાનસ બેટ કરવા નીકળે અને અમિતાભાઈ બેઠા બેઠા રાખે વાજુ વગાડતા હોય હજી વાજુ વાગે લે એટલે ગામમાં લાઈટ નહોતી બરોબર એકસો ને દસ ટકા લાઈટ નહોતી તો એને જે રોલો હજારનું માઇક વાગે છે એ હેનથી વાગે ઓલા છોકરાને લાવે હલાવ બીજું હાલો એ ઘરે ગયું લાઈટ નહોતી તો ઓલો ધર્મેન્દ્ર ટાકા ઉપર ચડી ગયો ટાકો ભરતા હે એટલા વર્ષ કોઈએ કોઈ ખોલાયું જ નહીં હમણાં જોતા મૂળ વાત ઓલો બાપો એટલે વાત એ કરતો હતો કે આ બાપો એવો વાયલા પગ ભાંગી કેવી રીતે એ કહું આમ કૂતરું આવતું હોય અને બાપો જે આમ લાકડીનો ઘા કરે એટલે લાકડી ફરતી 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 જાય ને કૂતરાના પહેલો જે શેડો છે લાકડીનો એ કૂતરાના મોઢા ઉપર લાગે એ મોઢા ઉપર લાગે એટલે કૂતરું પાછું પાછું ફરી જાય તો પાછલો શેડો દાટિયા તોડી નાખે આવો બાપો તો ખરું પણ કીધું કે આખી જિંદગી ભગવાનનું નામ લીધું એ બાપો મરણ પથારી પીડ્યો એટલે ચાર દીકરા ચારેય દીકરા બાપા પાસે ઉભા રહ્યા એટલે બાપા એ કીધું કે છોકરાઓ કે હ બાપા આ ગામ બહુ સારું છે આ ગામે મને આખી જિંદગી મારી બહુ ઇજ્જત કરી હું ગમે બોલ્યો તો ગામે મારું અપમાન ન કર્યું એટલે મને એવું થયું ધન્ય છે આ ગામને તો બેટા મારા ગયા પછી ગામમાં એવું કામ કરજો કે ગામે એમ કેવું જોવે કે એનો બાપો હારો હતો એવું કરજો કે કાંઈ વાંધો ને બાપા તમ તમે સટકો એ અમે બધું કરીશું વાત હું ગામના વડીલો હતા એને કે વાત હશે પણ તારા બાપા જાતા જાતા રામ બોલી જાય ને તો એ કલ્યાણ થઈ જાય નાના દીકરાએ કીધું કે એ નહીં બોલે કંપની ફોલ્ડ છે પછી ક્યાંથી મેળ આવે આ કારીગરથી રિપેર ન થાય શું છે ના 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 કાંઈ જરૂર નથી ના ના એ તો રેડી રેડી એટલું બોજીએ એટલે ગરમી શરૂ થાય આ આ પરિવારના છે જ ગરમી ભાળ ગયા હતા કે ઓલું એસી નજીક લઈ જયો આમ કરો બીજે અમે તૂટી જાય તો કોઈ હામુય ન થોડો આવી ગયા જમા આવી જમા આવજો અરે એક માં પ્રોગ્રામ ભાઈ અને હવારના ચાર વાગ્યા મેં કીધું ભાઈ હવે તો પૂરું નહીં છ વગાડવાના છે મારે ભાઈ છ વગાડવાના અરે મેં કીધું પણ છ નવ વાગ્યા નું ચાલુ કર્યું નહીં છ વગાડવાના પછી ગયા એ કે છ વગાડવાના છે હું કું કેમ મને કે મહેમાન બે હજાર છે ગાઢલા મૂળ પાંચસો છે પછી ખબર પડી ગાઢલા હાટે અમને શીખવતા હતા બોલો હવે ન્યા કેવો પ્રોગ્રામ જાગ જ જામ એટલે આ તો ઘરનો મૂળ આ જે હું મારા દુહા સંગાલે છે હજી સ્તુતિ હાલે છે પણ એમાં વચ્ચે એટલે નાના દીકરા કીધું બાપો રામ નહીં બોલે અમને ખબર હોય એના મોટા ભાઈનું કીધું એના મોટા ભાઈ કે નહીં બોલે નાનો તો મને કે છે એવલા ને કહેતો ભોળો છે બાકી હું મોટો છું મને ખબર છે મારો બાપો નહીં બોલે તો ટ્રાય તો કરો એટલે છોકરા ગયા બાપા રામ કયો રામ તો એ કેવું હોય હમણાં એક જગ્યા અમે ગયા હતા એ ઓલા પરિચય કરાવ્યો કે અમારે ગુજરાત કે અમિતાભ હે મારું કીધું તો હામાવાળા એવું કીધું કે અમિતાભ ક્યાં હોતા હું કામ મેં કીધું આને કયો છો માયા ભાઈ જ એને યુટ્યુબમાં દેખાડી ગયો બાકી ઉપમા ગયો એટલે ભલે કીધું બાબા રામ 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 બોલો મારી વારે માથા કુટ કરો નો બોલે છોકરા નાનો દીકરો હતો ને એને ભાઈ ને કીધું ભાઈ તમે હું બોલાવી દઉં બાપાને જવું તું કઈ રીતે બોલાવી તમે જોયા કરો ને તો ગામમાં લઈ રામ સાગર લઈ આવ્યો સાધુ ની ઘરે લઈ કે છે કે રામ સાગર સે એમ કે રામ શબ્દ આવી જાય ને જો જોઈ બાપા આ શું છે તો બાપો બોલ્યો તંબુ રો બોલે ને તંબુરો ભાંગી નાખ્યો છોકરાને છું હજી એક ટ્રાય કરું રામ પાત્ર આવતું ને ઠીકરાનું એ લઈ ગયા જોવા જોઈ બાપા આને શું કહેવાય તાકે હકોરું પછી મોટા ભાઈ કીધું કે હવે જો કોઈ બાપા પાસે ગયા ને એના તાટિયા હું ભાંગી નાખી એને એને બાંધી મૂઠે હવે જવા ગયો નાના દીકરાને છું બધાનો આગ્રહ છે મોટા ભાઈ એક ટ્રાય કરવા જો મોટા ભાઈ કે ના પાડું ને નહીં એટલે નહીં તમારીથી બધાયથી મોટો છો ને બાપાને બે એમ બે હરખ્યા છે બાપાની મારી ઉંમરમાં એક સેકન્ડ નો ફેર નથી મોટો ભાઈ બોલ્યો બાપાની ઉંમરમાં અને મારી ઉંમરમાં એક સેકન્ડ નો ફેર નથી હવે આ કોક મારે કે નહીં આપણને આ રેકોર્ડિંગ થાય અને વાત સાચી છે બાપાની અને દીકરાની મેન પહેલો દીકરો હોય કે દીકરી હોય પ્રથમ સંતાન હોય એની ઉંમરમાં બાપની ઉંમરમાં એક સેકન્ડનો ફેર નથી કારણ કે કેવલ એ દીકરાનો જન્મ નથી થયો આરવારે એક બાપનો માનો જન્મ થયો છે એ પેલા એ બાપુજી નતા એ પેલા નોતા એ એક બાળક પ્રથમ બાળક ઘર ઘરમાં જન્મે છે ત્યારે એક બાળક નથી જન્મતો એ ક્યારે મામા નો જન્મ થાય કાકા નો જન્મ થાય મોટા બાપુ નો જન્મ થાય માનો નો જન્મ થાય બાપુજી નો જન્મ થાય દાદા નો જન્મ થાય બૂસ મારું પણ આવે એટલે મોટાભાઈ કીધું હું ની ઓળખતો બાપાને મોટાભાઈ એક ટ્રાય કરવા કરો એમના બનેવીનું નામ રામો એ કે આને લઈ આવીએ જમાય વાલા હોય ને એમ કે મારો રામ આવ્યો તોય બેડો પાર થઈ ગયો લઈ આવ્યા ટેક્સી બાંધીને ગયા અને કુમાર પહેલી વાર ટેક્સી બેહતા એસી બેન કરાવી અને કાસ ઉતારી ને કોણી બહાર રાખીને ને બેઠા લાવા આવ્યો લાવા આવ્યો બેય માણા બેસી ગયા બે નહીં કીધું બાપાની તબિયત ખરાબ એટલે મારે સાવું તો પડે જ ને આમ જા રામાન હામો રાખ્યો ને કીધું જોજો બાપા કોણ આવ્યો તો પરફી નો વર લાવો જો ટૂંકમાં એ બાપો ગુજરી ગયો પહેલી વાર હાચે માઠે માં આવી બેનો પરપ કરવા આવી એટલે બેનો એ કીધું કે મોટાભાઈ અમે ભાદરવી સુધી અહીંયા છીએ શ્રાવણ મહિનામાં તો અમારી એવી ઈચ્છા છે કે બાપાના હસ્તી તમે ગંગાજમાં હરિદ્વાર પધરાવ્યા હમણાં જ ગુજરી ગયા ને લઈ જાઓ એટલે મોટાભાઈ કીધું કે બેનું રોકાવો એટલું રોકાવો જેટલી હાડીઓ એટલે હાડીઓ લઈ દઈ કહેતા હોય તો દહ દહ તોલાના હાર કરાવી દઈ પણ બાપાવાળો પ્રોગ્રામ રહેવા જ આ હરિદ્વાર ન પોગે બેન હરિદ્વાર જાય જ ન હોય કે આના હસ્તી ન જાય અને આના આટકાલી નમી જાય તો ભાઈ ટ્રેન ઊંધી પડે એટલે તો એને હસ્તી ફાયરે છે એટલે બેનું ખીજાણી તમારે ખર્ચો નથી કરવાનો લોભિયા છો ને અરે લોભિયા નહીં બેન આ ગામના ગામ ધોળા બેન કરાવી બાકી બાપા વાળું રહેવા જ આપણે ભાદરવી આવે એટલે આપણા ગામની અંદર નદી બહુ સારી છે બગડ નહીં ગંગા જ કહેવાય ન્યા પધરાવી દેવું પછી બેનો બહુ ખીજાણા એટલે મોટા ભાઈ કે કાંઈ વાંધો નહીં બેન તો હું નીકળું વાર છે ભાદરવીની હું ભાઈ બેગ તૈયાર કરી ભાદરવી ડાબરો મૂક્યો પેક કરીને બેગમાં દિલ્હી આવ્યો દિલ્હી થી પછી દેરાદૂન વાળી ટ્રેન માં બેહવાનું ત્યાં રાત પડી ગઈ પણ એનો એક લંગોટીયો ભાઈ રહેતો એ યાદ આવ્યું એ કે ક્યાંય બીજે ગુજરાતી ભવનમાં આપણે કોઈ ઓળખે એ ભાઈ બંધ ના ઘેરે રોકાણ સવારે નાસ્તો પાણી કરી તૈયાર થઈ બેગ લઈ અને હરિદ્વાર ખોઈ ગયો સારા ગોર બાપા હિમાંશુભાઈ જેવા ને ગોતી કીધું બાપા એક સારા ગોર બાપા અમારે હિમાંશુ કે હરકી પેઢી મેં સારા ભૂદેવે ઉમ સ્વાગત કરતો હા અત્યારે મારું અહીંયા સન્માન કર્યું ત્યાં હરકી પેઢીમાં એટલે મારે એની ઓફિસમાં લઈ જાય અને અધ્યક્ષ હાજર હતા એટલે આનંદ આવ્યો એ હારા ગોર બાપા જોઈ એ અસ્થિના ઘાટ ઉપર જઈ અને આમ જામ ગોર બાપા બે ગયા બધું તૈયાર કરી અને પછી એમ કેવાય વિધિ કરાવીને કીધું કે હવે તમારા પિતાશ્રીના અસ્થિ લાવો ઓલે બેગ ખોલી તા ડબરો મળે નહીં ભાભો છટકી ગયો ઓલો કે મેં દિલ્હી સિવાય ક્યાંય બેગ ખોલી નથી અને કોકના બાપના ફૂલ તો કોણ સોરે પણ એ ભૂલથી ત્યાં રહી ગયા હશે ગોળવાભાઈ એક દી મને આપો હું પાછો જાઉં એ પાછો દિલ્હી ગયો દિલ્હી જઈને મિત્રને મળ્યો મિત્ર કે કેમ ભાઈ બધું રેડી રેડું કાંઈ નથી આ મારા બાપાનું અસ્થિનો ડાબરો તારા ઘરે રહી ગયો લાગે બોલો કે મારા ઘરે જશે હો ટકા શું કહા એ ભાઈ હતા ને એના પત્નીને મહેમાનના થેલા ખોળવાની ટેવ ખાખા ખોળા કરવા એના મિત્રને ને કે બેસે હમણાં આવું એ ગયો રૂમમાં રૂમમાં જઈને એની પત્ની કીધું ઘોઘી કમ યાર આ મારા ભાઈ બંધ બેગ ખોલી થી કે કેમ ખોલી થી એમ પૂછું કે તાર થી મને પૂછાય કેમ તને મારી પેલી વિશ્વાસ વયો ગયો કોઈ મહેમાન ની બેગ ખોલ્યા વગર ગઈ કે આની જાય અરે આ મારો લંગોટીયો ભાઈ બંદ આવો તમારો મારો ભાઈ બંદ હડેલ કાય બેગ માં મળે નહીં અને એમાંય લોભી એવો કે પરમાટી બાર ખાઈને આડગા દાબરા માં લેતો આવે અરે ઈ પરમાટી ના નોતા એના બાપ ના હસ્તી હતા ક્યાં નાખ્યા હતા ગટર માં જાતો છો હરિદ્વાર નાખવાન ગડી ગયો દિલ્હીની ગટરમાં સાહેબ અરે ગાંડી ક્યાં નાખ્યા ત્યારે ઓપન ગટરું ને થોડીક ખુલે આમાં નાખ્યા આ ભાભાએ છોકરાને તો તોડવા પણ જેની ઘેરે અસ્થિ તરીકે રોકાણો ને એને એક ગટરમાં ઉતાર્યું ઓલો મેળ્યો ગટરમાં ખાખા ખોળા કરવા તેમાં લઈ એક કરે જડી હવે હેની હોય તો ભોજ્યો ભાઈ જાણે પણ શુદ્ધમ સ્નાનમ સમરપ્યામી ચોખા પાણીમાં ધોઈ અને કરશ લઈને આવ્યો એના મિત્રને કીધું દો દોશ આવી ગેરસમજ થઈ એટલે મારા પત્નીએ ફેંકી દીધા હતા એમાં લી એટલા એટલી કરજ જડી છે હાલ હું તારી હારે આવું અને આ જે જે કાંઈ તકલીફ થઈ એના માટે હું માફી માગું રોવા મળ્યો મિત્ર બાપ ભૂલ થઈ માફ કરજે હું હારે આવું હાલ હરિદ્વાર એટલે આણે કીધું તું રોમાં તારી પત્નીનો કાંઈ વાક નથી એ મારા બાપના ધંધા દાવા હતા એ હરિદ્વારને લાયક જ નહોતો એ દિલ્હીની ગટરમાં જ જાતા હતા એ ગટરમાં જ હવે કે મારે આપણે હરિદ્વાર નથી જવું આ એટલી કરે હું પાછી લેતો જાવ ઘરે તો ઘરના બધા દર્શન કરી લે બાપા સ્નાન કરીને હોય આવ્યા એ જવાના હતા હવે પેલા મેં કીધું ને કે પેલા તો હામૈયા થતા આ જેવો હરિદ્વારની ગાડીમાંથી એમ કહેવાય કે ઉતર્યો ત્યાં તો ગામે કેડે તબલા બાંધેલા કે આપણા ગામનો જણ એના બાપુજીના અસ્થિ ગયો તો આપણે હામૈયા કરવા જોવે ગામના સરપસે ઉશીના રૂપિયા ગલાલ લીધો એ ગામમાં હજી જવાર યોજના ચાલુ નહોતી થઈ એ જેવા બધા હામૈયું લઈને આવ્યા ને મોટો ભાઈ ખેદાડો ઘર ભેગા થઈ જાઓ હામૈયાની જરૂર નથી અરે ગામના કે આનું ફટકી ગયું ભાઈ હું તમને પગે લાગુ પોતપોતાની ઘેરે વ્યાદ આવો પરિવારના ના કે મોટા ભાઈ મોટા ભાઈના દીકરા થાવમાં માં ઘરે લો ઘરે આવી ડેલો દઈ ભૂંગર ભરાવી હાકળ સડાવી ને હાણસી ભરાવી દીધું કે ઘરમાં કોઈ આવવો ન હતો પછી ઘરના બિહાડે એમ કીધું કે આવું બેન વાલ્યો કરે છે અને ડાયબલીમાં હાશ બીન મૂકી ગયો ડબરા માલી ડાયબલીમાં આવી ગયો એમાં નાનો દીકરો હતો એના લગ્ન હજી બાકી હતા એના લગ્ન થઈ ગયા હવે નાના દીકરાના ના હોવ આવ્યા પછી તો એ ચારે ભાઈ ઘરના ને બેઠા હતા ને એમાં એક દોળી બાયું બાયુ એ વાત કરી ચાલુ કરી અને કીધું કે ઓળખરે મોટા ભાઈ એકલા ગયા એમાં આવું બધું થયું પણ આપણે આખું ઘર ગયું હોય તો કોઈ દી તકલીફ ન પડે હાલો આપણે આખું ઘર જાય બહેનો નું આયોજન થયું મોટા ભાઈ બે વાર કીધું કે રહેવા ગયો તો સારું આ ગંગા તમારો બાપ પગશે નહીં પણ બેનું એકની બે નહીં આપણે બાયુ કે જવું જ છે પછી તો મોટા ભાભી બોલ્યા આખા ઘરનું છે તો તમે હું સડો છો ગોઠવી ના ગયો હરિદ્વાર અહીંયા બધા સ્નાન કરતા હતા અને અહીંયા બરોબર ગોર બાપા વિધિ કરાવતા હતા હવે તમારા પિતાશ્રી અસ્થિ લાવો આમ કરીને ડાયબલી મૂકી બધાએ હાથ અડાડી નાખ્યો અને ગોર બાપાએ કીધો કે હવે ગંગાજીમાં પધરાવી ગયો ને ગંગામાં પધરાવ્યું અને ગંગાના પ્રવાહમાં ડાબલી મળી હળુડુડુડુડુ કરતી જવા પણ બધા આ બાજુ નાતા હતા પણ નાના ભાઈના ઘરના નાના એ બધાય સાથે સ્નાન કરતા સંકોચ છો એટલે આજે ઓલીકર મંદિરના પાછલા ભાગમાં પિલોરની પાછળ એ બિચારી એકલી નાતી હતી એ બધાય ભાઈ આનંદ આનંદ થઈ ગયો સાબાજ સાબાજ આપણા બાપાએ કલ્યાણ થઈ ગયું બાપા ભોગી ગયા ભાઈ ઘરે ગયા ગામે હામૈયા કર્યા લોટી ઉત્સવ રાખ્યો હાથ ગામના ગામ ધવાડા બંધ કર્યા માયા પ્રોગ્રામ બરોબર પ્રોગ્રામ જામેલો ને એમાં વળી બાયુ વાતવે સડિયો અને ઓલી નાની બહુ હતી ને એને મળી બાયુ વખાણ કરવા બેન તો કંકુ પગલે તારા જેવા અહીંયા આગમન થયા તા તો ઘરમાં આનંદ આનંદ ને માણસ જાત્રા કરી આવ્યા હે બેન અને તે દિવસે ગામડામાં કોઈ કોઈ દિવસ હરિદ્વાર આવેલું નહીં એટલે ઓલી ને કે હે બેન હરિદ્વાર કેવું હોય હેવન બેન હા હરિદ્વાર તો હેવન છે સ્વર્ગ એ એવી લીલી કંડરાયો એવા ડુંગરો માં ગંગા ખળ જાય હરિનો દ્વાર છે બેન માયા નગરી અરે બેન તો તો તમે ભાગશાળી ભાગશાળી તો ખરા બેન પણ બેન મને તો કેવું છે હું નાતીથી ને બધા રોયા ઓલી કોઈ નાતા હતા હું હેઠવા એકલી નાતીથી બીજા માણસો હતા પણ હું વળી નાતીથી ને તો મેં તો એવી મા ગંગાને પ્રાર્થના કરી હે મા ગંગા હે મા ગંગા તે ગંગામાં પ્રસન્ન થયા ને મને ડાબ લઈ દીધી મોટા ભાભી સાંભળી ગયા મોટા ભાભી ના કાન મોટા ભાભી એ કીધું છોટી હા મોટા બેન કમ યર અહિયાં રૂમ માં લઈ ગયા દરવાજો બંધ કર્યો હાકળ દીધી હાંસી ભરાવી દીધી પછી મોટા મોટાભાપે કીધું કે હું બાયવારે વાત કરતી હતી કાંઈ નહીં તો બધા મને હરિદ્વારનું પૂછતા તો હું કહેતી હરિદ્વાર આમ એ બરાબર ડાબલી ની વાત શું છે લે બેન મેં નહીં મેં કીધું સમય આવશે ત્યારે કે હું નાતી હતી ને એકલી મેં તો ભાવ વિભોર થઈ ને ગંગાને પ્રાર્થના કરીને આમ મેં પાણીનો ખોબો ભર્યો ને તો ગંગામાં એ મને ડાબલી દીધી સાંદીની છે ટકા ક્યાં છે એ રે ખોલ ખોલ્યું તો મોટા ભાભે ડાબલી ઓળખી ગયા કારણ કે એ ડાબલી તો એને જ દીધેલી હતી ખોલતો તો ખોલ્યું તા કરે છે ભાભો નાની હોવ એ પાછો હોય આવ્યો ગંગામ નો જો બોલો પછી મોટા બાપે કીધું હવે ખાંડી ને દસ્તો લેતી આવે આને ખાંડી ને બુકડો મારી જાય ગામમાં અહીંયા કોઈને તારા વર કેતી કહેતી નહીં આ તારા બાપ આ ડાયબલી વાહે તો એટલો ખર્ચો કર્યો હશે પણ એ આડક્યું પહોંચ્યું નહીં ભાગ્ય વિના નર પાવત ના પછી આ બોલો કીધું કે બાલો ડાયબલી તો ઘરે ગઈ પણ બાપા એવું કહેતા ગયા કે મારી પાછળ એવું કામ કરજો કે ગામ એમ કેવું જોઈએ કે એનો બાપ હારો હતો એટલે મતલબ ભાઈએ કીધું કે એ નો છુ કેમ કેવું કામ કર્યું સોરાહી કરી તો ગામ વાતું એમ કરે કે એનો બાપ ભલે ગમે એવો હતો પણ વાહે છોકરા હારા છે તો એમાં આપણું બાપાનું તો ન જ કહેવાનું બાપા તો એમ કીન ગયા ગામ એમ કેવું જોવે કે એનો બાપો હારો હતો એવું કામ કરજો તો આપણે બાપના વચ્ચે હાલવું જોવે ક્યારે મોટાભાઈ કીધું તો કાંઈ ખર્ચો કરવાની જરૂર નથી કે તો કાયલથી જ ગામ એમ કહે કે આનો બાપ બહુ હારો તક કેમ તક બાપા ખાલી ગાડ્યું જ બોલતા ને તક આપણે કોથળીયું ચાલુ કરો તે બે ભાઈઓ બબે પેક મારે રાજે અને દી આજ મેં ધોકા લઈને બજારે નીકળે જે હામો મળે ને અવડી ગાડ્યું દે હામો બોલે ને બબે ધોકા નાખે બાપો તો હેરી પૂરતો હતો આ તો સોરે સીડ્યા પછી એનું એ ગામ મળ્યું કેવા કે આની કરતા તાનો બાપ બહુ સારો હતો મારો કહેવાનો અર્થ એ છે કે નબળું કર્યું છે એની વાહે નબળી વાત થશે પણ જે સારું કર્યું છે એ તમે સુરત કહેવત છે આપણે સુરજ સાબળે ઢાક્યો ન ઢકાય એટલે વાત એ છે કે આજનો આનંદ કેવો છે કે એક નહીં એક હાડકીને કરે જો અહીંયા ભોગી જાય તો એનાય કુળમાં કોઈ ભૂતના ના હરજે ભાગી નથી એને બદલે સાહેબ અહીંયા સ્નાન ને અહીંયા આરતીઓ થાય અહીંયા ભાગવત કથા થાય તો એ કેટલાની બી વાત કેટલા ખૂણ ઉદળે એના માટેની વાત સાહેબ